આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં શાળાનો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આંકલાવ નંદનવન પ્રાથમિક શાળામાં શાળાના 33મા સ્થાપના દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. આજરોજ બાળકો વહેલી સવારે એક અનોખો પ્રસંગ હોય તેમ તૈયાર થઈને શાળામાં આવ્યા. આજના દિવસે કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીતથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય નીતિનકુમાર રાઠોડે સ્વાગત પ્રવચન તથા શાળાની ઝાંખી ઝલક આપી. આજના શુભ પ્રસંગ મુજકુવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ડાયાભાઈ હરમાનભાઈ પઢિયાર, એમએસસીના સભ્યો તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે શાળાના પરિવાર તરફથી ખાસ બાળકો માટે તિથિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આજના દિવસે ખાસ વાલીઓની એક મિટિંગ કરવામાં આવી હતી, જેમાં સરપંચશ્રી દ્વારા બાળકોના નિયમિત હાજરી, વ્યસન મુક્તિ જેવી બાબતો માટે ખાસ ભાર મૂક્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી હર્ષદભાઈ તરફથી કરવામાં આવ્યું હતું. અંતમાં શાળાના આચાર્યશ્રીએ હાજર રહેલા તમામ લોકોના શાળા પરિવાર વતી આભાર માન્યો હતો. આમ ઉત્સાહભેર શાળાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
કેટલા વર્ષ બાકી છે? 16 વર્ષ, 14 વર્ષ. આમ તો એવું ઘેરે વાત કરું કે આ નિશાળમાં સૌથી વધારે નોકરી મેં કરી છે અને આ સાહેબો બધા છે ને, તોય સૌથી વધારે આ નિશાળમાં નોકરી હું જ કરવાનો છું, કેમ કે 2039માં હું અહીંથી જવાનો છું અને મારું નક્કી છે કે રિટાયર અહીંથી જ.